જે પરપ્રાંતિયો છે તે અહીંયા નેતાગીરી કરી રહ્યા છે અને એમણે આ દુકાનો છીનવી લીધી છે. ત્યારે એમાં વહીવટીતંત્ર ન્યાય કરે, નહીં તો આવનારા દિવસોમાં અમે પોતે તણખલા આવીશું, અમારી હાજરીમાં એ જે પણ લોકોનો કબજો હશે એ અમે હટાવીશું અને છોડાવીશું, અમારા લોકોને અમે આપીશું. આ વિસ્તાર અનુસૂચિ 5 વિસ્તાર છે, પેસા એક લાગુ છે. આ વિસ્તારમાં ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી, ઊંચી ઊંચી બિલ્ડિંગો, રોડ રસ્તા કરી દેવાથી કે નહેરો બનાવી દેવાથી આદિવાસીનો વિકાસ થવાનો નથી. પણ આદિવાસીનો વિકાસ કરવો હોય તો એમને શિક્ષણ, આરોગ્ય, સિંચાઈનું પાણી આપો અને રોજગારી આપો, તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થશે. આજે આઝાદીના 78 વર્ષ પછી પણ અમારો આદિવાસી આજે લાઈનો પર છે. નોટબંધીમાં લાઈનો, કોરોનામાં લાઈનો, હમણાં જઈએ બેંકોમાં લાઈનો, તાલુકા પંચાયતોમાં લાઈનો, મામલતદારમાં લાઈનો, અનાજ લેવા જઈએ ત્યાં લાઈન પર લાગી જવાનું. તો આટલી બધી ખરાબ અમારી પરિસ્થિતિ છે. જો સરકારો આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માગશે તો આવનારા દિવસોમાં દેશનું 29મું